અ, મારું નામ અ, ગોસાઈ કરણ છે અને હું મોટા ગોખરવાળા રહેવાનો વ્યક્ત વતની છું. અને આજ રોજ સવારમાં મારી ગ- ભેંસ જ્યારે ધણમાં જતી હતી ત્યારે અચાનક એને કાંઈક થઈ ગયું અને ભેંસ પડી ગઈ અને અમે બધે ભેગા થયા અને ભેગા થઈને ડૉક્ટરને ફોન કર્યો. અ, ડૉક્ટરને ફોન કર્યો પણ ડૉક્ટરને ચારથી પાંચ ફોન કર્યા પણ તોય ન ઉપાડ્યા. પછી પાછા ફોન કર્યા તોય કોઈ જવાબ ડૉક્ટર દ્વારા અમને દેવામાં આવ્યો નહીં. અને અમારી ભેંસને અમે સતત ટ્રાય કરી પણ ડૉક્ટર દ્વારા જવાબ ન આપ્યો. ને પછી અમારી ભેંસ દસ વાગ્યા સુધી જીવતી હતી તો એક થયું ને અને દસ વાગ્યા પછી અમારી ભેંસ મૃત્યુ પામી ગઈ અને ડૉક્ટર દ્વારા અમને કોઈ પણ સહાય કે કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નહીં. અને અમે ખેડૂત છીએ અને અમારે એક લાખની ખોટ આવી ગઈ અને અમારે આ ભવિષ્યમાં અમે ભેંસ લેવી એ બહુ અઘરો પ્રશ્ન બની ગયો છે. અને ભવિષ્યમાં કોઈ હારે આવું દુર્ઘટના ન થાય તે માટે તંત્ર દ્વારા હું અપીલ કરું છું કે આ તમારું જે તંત્ર હોય એને ડૉક્ટર દ્વારા સરખી રીતે સારવાર મળી રહે એવો પ્રયત્ન તમે કરો અને કોઈ પણ ખેડૂત કે નાના માલ ઢોર ચારતા હોય એના બને નહીં એ માટે તમે પ્રયત્ન કરો.